સુરતના વરાછા ફૂલ માર્કેટની સામે એક રિક્ષા ઉપર વિશાળકાય વૃક્ષ પડતા રિક્ષામાં બેઠેલા વ્યક્તિનું ઘટના સ્થળ પર મોત નીપજ્યું હતું. સુરતના વરાછા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવતા ફૂલ માર્કેટ બ્રિજની સામે વિશાળકાય વૃક્ષ પડવાની ઘટના સામે આવી છે અને આ ઘટનામાં ઓટો રિક્ષા ચલાવનાર હનીફ શેખ વાહફ નામના વ્યક્તિનું વૃક્ષ પડતા ઘટના સ્થળે મૃત્યુ નિપજ્યું હતું. ત્યારે લોકોએ મનપાના બગીચા ખાતાની બેદરકારીના કારણે રિક્ષા ચાલકનું મોત થયું હોવાનો આક્ષેપ કર્યો હતો ને લોકોનું કહેવું છે કે ઘણા દિવસથી આ વૃક્ષ પડવાની સ્થિતિમાં હતું, પણ મનપા દ્વારા આ વૃક્ષને કાપીને નિરાકરણ નહીં લાવવા આવતા આ વૃક્ષ યુવકના મૃત્યુનું કારણ બન્યું છે. અને આ બનાવમાં વરાછા પોલીસ દ્વારા હાલ અકસ્માતે મોતનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે અને મૃતક હનીફ શેખના મૃતદેહને સમીમેર હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ અર્થે મોકલી આપવામાં આવ્યો છે.